નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં કઈ દુકાને જઈને ખરીદી કરવાથી થાય છે આપણને ફાયદો, એની માહિતી આપતી અમારી વિશેષ રજૂઆત બજારમાં આજે હું લઈને આવ્યો છું એક એવી જગ્યાએ કે જે લોકોને, તમને ને મને દરેકને આ જગ્યા અસર કરતી હોય છે. હા, વાળની સમસ્યાઓથી આપણે બધા જ પીડાતા હોઈએ છીએ અને સુંદર લુક દેખાવા માટે આપણે સતત તત્પર હોઈએ છીએ. ઘરેથી બહાર નીકળીએ, ઊંઘીને ઉઠીએ ત્યારથી તે છેક રાતે સૂઈએ ત્યાં સુધી આપણે આપણો ચહેરો, આપણો દેખાવને માટે ચિંતિત હોઈએ છીએ. ક્યાંક આપણો ચહેરો બગડી ન જાય અને આપણો જે ચહેરો છે એના કરતાં વધારે કેમ ખીલવી શકાય એના માટે સતત પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો એનું એક ચોક્કસ હું ઠેકાણું લઈને આવ્યો છું અને એ છે Crystal Unisex Salon and Academy. આમ તો તમને થશે કે જીતુભાઈ, વાળ કાપવા માટેની અથવા તો બ્યુટી પાર્લરની દુકાને તમે લઈને આવ્યા, શું નવાઈ છે? અમે અમારી નજીકના ઓળખીતા પારખીતા પાસે જતા જ હોઈએ છીએ. પણ આ જુઓ છો તે રીતે આ યુનિસેક્સ જે સેલૂન છે એની સાથે સાથે અહીંયા ક્રિસ્ટલ વિગ સ્ટુડિયો પણ છે. હા, કારણ કે આજકાલ આપણે બધા જ જે ખાણીપીણીની જે આપણી જે હોય છે પ્રથા, એને લઈને આપણે વાતાવરણને લઈને અને અન્ય કારણોસર વાળ ખરી જવા માંડ્યા છે અને ધીમે ધીમે જુઓ મને બી હવે ટાલ પડવા માંડી છે. આમ તો પહેલા એવું કહેવાતું હતું કે ટાલ હોય તો પૈસા આવે, પણ આજે ટાલ હોય તો પૈસા જતા રહે છે. આજે કંગાલને પણ ટાલ હોય છે એવું એટલે જો હું કોઈની મજાક નથી કરતો, પણ કહેવાનો અર્થ એવું છે કે માથામાં વાળ ખરે એટલે પૈસા આવે. એ અસર એટલા માટે વાળ ખરે પૈસા હતા કારણ કે એટલી મહેનત કરતા દેખાતા હતા. પરંતુ આજે વાળ ખરવાના કારણો અલગ અલગ છે. ત્યારે આ સેલૂનમાં શું નવીનતા છે એ જોવાની આપણે કોશિશ કરીશું. તો આપ જોઈ રહ્યા છો તે રીતે આ સેલૂનનું લોકેશન આપ જોઈ શકો છો તેમ નવસારીમાં રાધે કૃષ્ણ મંદિરની સામે આવેલા નીલાંજન કોમ્પ્લેક્સમાં આ સેલૂન આવેલી છે. અને આ સેલૂનની વિશેષતા એ છે કે અહીંયા માત્ર હેર ટ્રીટમેન્ટ એટલે કે વાળ કાપવાની અથવા તો ફેસની ટ્રીટમેન્ટ એટલે કે લેડીઝો માટેની હેર અથવા તો ફેસની ટ્રીટમેન્ટ સિવાય બીજું બધું બહુ થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો તે રીતે કે અહીંયા સૌથી મહત્વની વસ્તુ આજના જમાનામાં જે માથામાં હેરની જે પરિસ્થિતિ હોય છે, વાળો ખરી જતા હોય છે, ત્યારે કેવી રીતે વાળને તૈયાર કરવા એના માટેની સ્પેશિયલ અહીંયા એક નવી ટેકનોલોજી કરવામાં આવી છે. એક કલાકમાં જ તમારા નવા વાળ માથામાં આવી જતા હોય છે અને નવો લુક આવી જતો હોય છે. શું કરી રહ્યા છો આપ અને આ શું વિશેષતા છે તમારી?
इसमें सर जी कुछ भी मतलब ऐसा है कि किसी को बाल नहीं है, ये लगा देते हैं तो उसके बाद में नेचुरल दिखता है उसमें।
फिर ये वाल निकल जाता है कि ये वाल लगाने के बाद फिर सुबह नहाने धोने का क्या समस्या रहती है?
हाँ, मतलब इसमें 2-3 ट्रीटमेंट है का मतलब एक तो अपन एक महीने के लिए फिक्स पिंक करते हैं, एक अपन ये क्लिपिंग वाला करते हैं, ठीक है। तो ये क्लिपिंग वाला अपन रात को निकाल देते हैं और सुबह में वापस पहन सकते हैं।
તો આપ જોઈ રહ્યા છો તે રીતે કે વાળની સમસ્યાના અત્યારે એક એવા ઉપાય અહીંયા આવ્યો છે કે તમારું લુક નવું આવી શકે. આપ જોઈ રહ્યા છો તે રીતે વિવિધ પ્રકારે અહીંયા આ, કારણ કે આ એક્ઝેક્ટલી મેં કીધું તેમ યુનિસેક્સ સેલૂન છે, એટલે સેલૂનની આઇટમો એટલે કે સેલૂનની બાબતોમાં પણ અહીંયા થતું હોય છે. જો અહીંયા એક રૂપ ખૂબ રૂપ સુંદરી છે અને એ વધુ સુંદર થવાની કોશિશ કરી રહી છે. શું નામ છે બેન આપનું?
સલોની.
સલોની. તમારું નામ પણ સુંદર છે, દેખાવ પણ સુંદર. શું આ સેલૂનમાં ક્યારથી આવો છો અને શું કરાવો છો અત્યારે તમે ખાસ?
સેલોનમાં તો હું 4-5 વર્ષથી આવતી છું. મતલબ નોર્મલ હેર વોશ ને હેર કટ. પહેલાં હું સ્પેશિયલી સુરત અને બોમ્બે જતી હતી હાઇલાઇટ ને બધું કરાવવા માટે, પણ હવે મને અહીંયા જ મળી જતું છે, તો હવે હું ત્યાં જવાનું કેન્સલ કરું છું.
એટલે સુરતનો ખર્ચો, બોમ્બેનો ખર્ચો બચ્યો?
બચી ગયો, હા, બધો ખર્ચો બચી ગયો.
અને રેટ કેવા છે પછી, સુરત ને બોમ્બે જેવા છે કે ઓછા?
ના ના ના, એના કરતાં તો રિઝનેબલ છે અને ટ્રીટમેન્ટ બી સારી છે, સ્ટાફ બી સારો છે અને આઈ એમ હેપી here.
એટલે પૈસા બચ્યા તો પાર્ટી પાર્ટી આપશે ને તું હવે પૈસાની?
100%.
જો ભાઈ, આપણે આની પાસે પૈસા બચ્યા છે એટલે આપણે બધા પાર્ટી માંગવાની. શું શું ટ્રીટમેન્ટ થતી હોય છે તમારે ત્યાં? જનરલી લેડીઝ આવે તો શું ડિમાન્ડ કરતી હોય છે, તમે શું શું અહીંયા ટ્રીટમેન્ટ આપતા હો છો જનરલી?
એકચ્યુઅલી જો અમારે અહીંયા હેરને બધું જ કરીએ છીએ, highlight, spa, global, botox, keratin વગેરે વગેરે બધું, સ્મૂથનિંગ.
ગ્રાહકો તમારે ત્યાં આવતા હોય છે, શું ડિમાન્ડ કરતા હોય છે મોસ્ટલી, મોટા ભાગે શું કહેતા હોય છે ખાસ?
એકચ્યુઅલી એમનું બધું હેર રિલેટેડ જ હોય છે, તો એ અમે એનું રિઝલ્ટ આપી દઈએ જે એમને જોઈએ એ.
ચોક્કસ. તો આપ જોઈ રહ્યા છો તે રીતે આ તો થઈ નોર્મલ વાત, પણ અહીંયા જુઓ અમારો ઇન્સ્ટા સ્ટાર પણ અહીંયા છે. એના ઇન્સ્ટાગ્રામ પર એ અલગ અલગ પ્રકારની એ પોતાની રીલ બનાવતો હોય છે. પણ આમ શ્રી કૃષ્ણનો વારસદાર છે, કારણ કે આ મેર છે. શું નામ છે બેટા?
દૈવિક.
દૈવિક. શું અહીંયા વાર કપાવવા તો આવ્યો, કઈ પાછું સ્પેશિયલ લુક છે કે કેમ? શું કરે અહીંયા વારમાં, શું વિશેષતા છે? અહીંયા જ કપાવે, બીજે કપાવે?
અહીંયા જ 5-6 વર્ષથી અહીંયા જ આવું.
અહીંયા જ આવે, પછી રીલ બનાવે તો હીરો જેવો લાગે.
યસ.
તો આપ જોઈ રહ્યા છો તે રીતે અલગ અલગ રીતે અહીંયા ટ્રીટમેન્ટ ચાલતી છે. પણ ખાસ તમને બધાને જે અહીંયા લઈ આવ્યો છું અને જે મુખ્ય કારણ છે એ કારણ છે, જુઓ આ ભાઈને અહીંયા આખા આખા એક નવો લુક આપવાની કોશિશ કરી રહી છે. કેટલા કારણસર આ ભાઈ એમનો ફેસ ને કદાચ એવું કહે છે કે મારી ઓળખાણ ન થવી જોઈએ, કારણ કે એમનો નવો લુક છે, જૂના લોકોને સરપ્રાઈઝ આપવા માંગે છે, એટલે આપણે એમનો ફેસ નથી બતાવવાની કોશિશ કરતા. પણ આપ જુઓ છો તે રીતે એના જો અગાઉના આપ જોઈ શકો કે એમનો અગાઉ આટલા આ માથામાં આ પરિસ્થિતિ હતી અને અત્યારે હવે તમને નહીં લાગે કે એ ભાઈને માથામાં ટાલ હતી. આમ તો કહેવાય, મેં અગાઉ કીધું તેમ કે માથે ટાલ પડે એટલે પૈસા આવે, પણ પૈસા આવ્યા કે નહીં આવ્યા એ ખબર નહીં. પણ આ જુઓ છો તે રીતે કે એનો લુક આખો બદલાઈ ગયો. ભાઈના લગ્ન બાકી છે, કોઈ સારી કન્યા હોય તો ચોક્કસ કહેજો, એમને પરણાવવાના છે આપણે, કારણ કે હવે જો હીરો જેવા દેખાતા થઈ ગયા છે. પણ ચોક્કસ એને હીરો બનાવનાર જે મુખ્ય આ સેલૂનના માલિક છે એને પૂછવાની કોશિશ કરશું. સાહેબ, શું વિશેષતા છે તમારે ત્યાં, કેમ લોકો તમારે ત્યાં આવે છે? અને ખાસ કરીને જે વાળની સમસ્યા છે એનું, કારણ કે બીજા બધા બહુ બધા સેલૂન તો બધે બહુ હોય છે, પણ તમારે ત્યાં જ કેમ આવવું?
અમારે ત્યાં એકચ્યુઅલી કેવું છે, બહુ બધા લોકો હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવે તો બહુ બધા ક્લાયન્ટ અમારે ત્યાં આવે કે ભાઈ, એ વસ્તુ અમને મતલબ સક્સેસ એટલું સક્સેસ નહીં થયું, તો બહુ બધા લોકો અમારા પાસે હેર પેચ માટે આવે એમ. ને હેર પેચમાં કેવું, એમને જેવું વોલ્યુમ જોઈએ, જેવું ગ્રોથ જોઈએ, ઇવન જે હેરસ્ટાઇલ જોઈએ ને બધું અહીંયા મળે તમને.
એ કેટલી મોંઘી? પેલી તો હેર ટ્રાન્સપ્લાન્ટના તો બહુ લાખો રૂપિયા થતા હોય છે, એક એક પ્લાન્ટના એક એક વાળના પૈસા હોય છે. તમારે તો આવીએ તો તમે કેટલા રૂપિયા ખર્ચી નાખો? કારણ કે પાછા એક તો મૂળ કંગાલ થઈ ગયા હોય ને પાછા પછી તમે કેટલા લૂંટી લો?
એ ઓનલી 8,000થી સ્ટાર્ટ છે, 8,000થી લઈને 30,000 ક્વોલિટી વાઇઝ. પછી જેવી ક્વોલિટી જોતી હોય ક્લાયન્ટે એ એમને રિક્વાયરમેન્ટ પ્રમાણે અમે કરીએ એમ.
અને એ કેટલી વખત લાગે તમારે? માને કે હેર ટ્રાન્સપ્લાન્ટ કરવા જઈએ કે બીજે કરવા જઈએ તો મારે 2, 4, 10 સિટિંગો કરવી પડે, 2-4 મહિના લાગી જાય આખા ગામમાં, પછી વાળને પાછા ધોવાની ને આમ નહીં કરવું ને તેમ નહીં કરવું ને તમારે ત્યાં કેટલી વાર લાગે તો મારે હેર ટ્રાન્સપ્લાન્ટ આવા કરાવવું હોય તો કઈ?
એમાં એક કલાકમાં લુક ચેન્જ થઈ જાય.
એક જ કલાકમાં?
એક જ કલાકમાં.
શું વાત કરો!
હા, કોઈ પણ હેરસ્ટાઇલ કરવી હોય થાય ને 100% ઓરિજિનલ હેર આવે, રાઈટ? એમાં થોડુંક બી મતલબ એમ ખબર નહીં પડે કે આ હેર પેચ છે.
ચોક્કસ. એટલે આ વાર જુઓ તમે, આ વારની જુઓ, તમને આ ક્વોલિટી ભાઈનો ફેસ નથી બતાવવાનો, પણ વાર એવું નહીં લાગે તમને. જનરલી આપણે ડાય પહેરતા હોઈએ છીએ તો હેર વીગ પહેરતા હોઈએ તો વીગમાં એ પકડાઈ જતું હોય છે કે ભાઈ આ વીગ પહેરી છે, પણ આ તમને ક્યાંય નહીં. આ ધોઈ પણ શકાય, આમાં શેમ્પુ બેમ્પુ કરી શકાય, કેવી રીતે હોય છે? લગાવ્યા પછી શું પ્રોસેસ હોય છે?
એમાં કોઈ પણ કેમિકલ યુઝ કરી શકો. જે આપણે એક નોર્મલ હેરમાં કરીએ ને એમાં બધું જ થાય. હેર સ્ટાઇલ કોઈ પણ તમે હેર વેક્સ લગાવી શકો, હાઇલાઇટ કરી શકો, ઇવન બધું જ થાય એમાં. હેર વેક્સ મતલબ બધી રીતે કોઈ પણ કેમિકલ યુઝ કરી શકો એમ.
એટલે એવું એકવાર લગાવ્યા પછી જેમ રેગ્યુલર વાળને આપણે ધોતા તેમ ધોઈ શકાય, એનું બધું જ કરી શકાય, વેક્સ વેક્સ કરી શકાય.
બધું જ જે આપણે નોર્મલ હેરમાં કરીએ એ બધી પ્રોસેસ એમાં થાય.
તો ભાઈ તાલિયાઓ, તાલીઓ બજાવો. જેના પર હેર ઓછા હોય અથવા તો લુક ચેન્જ કરવો હોય ને તો આવી શકાય, કારણ કે અહીંયા માત્ર એક કલાકમાં આજે અમિતાભ બચ્ચન બની શકાય તો કાલે પાછો આપણે શાહરૂખ ખાન પણ બની શકીએ. ઇન the sense કે કહેવાનો અર્થ કે લુક આપણે બદલી શકીએ અને એ લુકના તમામ લુકના હેર કટિંગ પણ કરવામાં આવે છે, હેરના જે ડાય છે એ તે. તો પછી આ ક્રિસ્ટલ જે સેલૂન છે એમાં આપ જોઈ રહ્યા છો માત્ર વાળની વાત નહીં, અહીંયા આપ જોઈ રહ્યા છો તે રીતે ફેસની પણ ટ્રીટમેન્ટ આપવામાં આવતી હોય છે. કારણ કે આજકાલ તો આપણે સવારે ઘરે નીકળીએ એટલે આપ જો હું પણ કેટલો થઈ ગયો છું કાળો કાળો, મારે ધોળ થવાનું છે, ટેન્શન નહીં લો. હા, તો એના માટે પણ એ ચોક્કસ આપણે એક આશા એવી રાખીએ કે એ એક સારી સેલૂનમાં આપણે કામ કરાવીએ. અહીંયા એ કોઈ બેન એનું રૂપ સુંદરી કરાવે છે. શું નામ છે આપનું? 2 મિનિટ બેન, જરાક હું એને પૂછી લેવા દો મને, મારે લોકોને બતાવવું છે. શું નામ છે?
ક્રિશા.
રેસા, અહીંયા રેગ્યુલર આવે છે, શું કરાવે છે?
રેગ્યુલર આવી હતી, આની પહેલાં પણ એકવાર આવી હતી. સર્વિસ મને સારી લાગી એટલે હું પાછી આવી છું. મને ગમ્યું છે અહીંયા વધારે સર્વિસ અહીંયાની.
શું કરાવ્યું હતું પહેલા?
આની પહેલાં મેં હેર કટિંગ કરાવ્યું હતું ત્યારે એ સારું લાગ્યું મને, એટલે પછી પાછી આવી અહીંયા કરાવવા.
ભાવ કેટલો હોય છે? બહુ.
રિઝનેબલ, જે આપણે અફોર્ડ કરી શકે બધા એ પ્રમાણે.
તો આપ જોઈ રહ્યા છો તે રીતે કે અહીંયા માત્ર હેરની નહીં પરંતુ ફેસની પણ અલગ અલગ પ્રકારની ટ્રીટમેન્ટ. શું ટ્રીટમેન્ટ કરતા હો છો ફેસમાં? શું શું કરતા હો છો જનરલી?
અમે ફેશિયલ કરીએ છીએ, ક્લીનઅપ કરીએ છીએ, ફેસની ઓલ ટ્રીટમેન્ટ કરીએ છીએ.
તો આપ જોઈ રહ્યા છો તે રીતે આ સેલૂન એ સેલૂન નહીં પરંતુ એક નવો અવતાર આપવાનું આ જગ્યા છે. હા, કારણ કે આજકાલ માણસને રોજ દેખાવ બદલવો હોય છે, રોજ માણસને કંઈ નવું દેખાવું હોય છે, રોજ કંઈક નવી ઇમ્પ્રેશન પડાવવી હોય છે અને રોજ અલગ અલગ કંઈક આપણને, કારણ કે રૂટીન વસ્તુથી આપણને આ જે ટેન્શન હોય છે, ટેન્શનમાં છેલ્લે કંઈ નહીં તો આપણે સારા દેખાઈએ અને એમાંથી ખુશી મળે. ખુશીઓ આપણે શોધતા હોઈએ છીએ, ખુશીઓ આપણે ક્યાં મળે, કેવું મળે એના માટેનો મોકો શોધતા હોઈએ છીએ, તો ખુશીઓનો મોકો અહીંયા મળી જાય એમ છે. કારણ કે અહીંયા તમે તમારા શારીરિક જે દેખાવ છે, શારીરિક બાંધો છે એને અનુરૂપ એના પ્રમાણે તમારી હેરસ્ટાઇલ, એ પ્રમાણે તમારા ફેસની ટ્રીટમેન્ટ અને સાથે સાથે અન્ય બધું કરાવી શકો છો. અમે આમ જનરલી આમ આવી કોઈ પણ જગ્યાએ જતા હોઈએ તો અમે એકવાર ટેસ્ટ કરતા હોઈએ છીએ. મારા સ્ટાફના હિનાબેન પણ અહીંયા આવ્યા હતા. હિનાબેન, અમે તમને ટેસ્ટ કરવા મોકલ્યા હતા કે કેવી ટ્રીટમેન્ટ છે, શું લાગ્યું તમને?
અહીંયા સરસમાં સરસ ટ્રીટમેન્ટ થાય છે અને બધી રિઝનેબલ ભાવ પણ છે. અને ઘણી વખત મેં બે વખત બી આવી ગઈ છું ને કાલે આજે પણ પાછી આવી છું, કાલે કરાવી ગઈ ને એના માટે થઈને.
તો જુઓ છો કે અલગ અલગ જે ટ્રીટમેન્ટો હોય છે એ અને કારણ કે અમારે આ ચેકઅપ કરવા માટે અમારી ટીમના સભ્ય પણ અમે મોકલ્યા હતા અને એમને પણ ચોક્કસ એ આ જગ્યાએ આવીને એમને પોતાનો લુક પણ ચેન્જ કરવાની સાથે સાથે સારી સર્વિસ મળવાનો પણ અહેસાસ વ્યક્ત કર્યો હતો. તો પછી હવે શું કરવા રાહ જોઈએ આપણે? ભાઈ, કાલ કરે સો અજ, અજ કરે સો અબ. તો આવી જઈએ આપણે. જો ભાઈ, આપણા ફોલોઅર્સ વધારવાના છે. હા ભાઈ, મારા ઇન્સ્ટા પેજની વાત નથી કરતો, તમારા બધાના દિલમાં ફોલોઅર્સ વધારવાના છે, તમારા ચાહકો વધવાના જોઈએ. આપણને જોઈને કોઈ મોઢું બગાડે કે કેવો ટાલિયો આવી ગયો તો કેવું લાગે? ખરાબ લાગે ને? ના, તમને કોઈ ખરાબ જે આવે, કોઈ તમને જોઈને મોઢું ફેરવી દે, મને નથી ગમતું યાર. છેવટે તમે મારા દર્શકો છો ને યાર. તો પછી હવે શું કરવા રાહ જોઈએ? આવી જાઓ. ખાલી 8000 રૂપિયાથી શરૂઆત થાય છે ભાઈ. આપણે કોઈ સારી જગ્યાએ ફરવા જઈએ ને અત્યારે હા, વોટર પાર્કમાં નાહવા જઈશું તો એ 8000 રૂપિયા તો ખર્ચી આવીશું. અને પેલા અત્યારે હોળી ધૂળેટીમાં ક્યાં ક્યાં કેટલું બગાડી આવ્યા. આ બધું સુધારવાનો મોકો છે અને એ છે આ ક્રિસ્ટલ સેલૂન. તો અહીંયા આવીએ, ચોક્કસ સારા દેખાવાના ને? તમે સારા દેખાશો ને ચોક્કસ હા, હું તમારું ઇન્ટરવ્યુ કરીશ અને ચોક્કસ તમારા સારા લુકને હું લોકો સુધી બતાવીશ કે જુઓ ભાઈ, આ ભાઈ પણ હવે રૂપરંગથી બદલાઈ ગયા છીએ. તો ચોક્કસ મળતા રહીશું, હા, ખસતા રહીશું અને એ જ રીતે સારા દેખાતા રહીશું. કારણ કે હવે સારા દેખાવા માટે બીજે ક્યાંય જવાની જરૂર નથી. આપણા ઘરે જ, આપણી શહેરમાં જ આ ક્રિસ્ટલ સેલોન્સમાં આ બધું જ ઉપલબ્ધ છે જે જરૂરી છે. તો ચોક્કસ એનો એડ્રેસ અમે નીચે આપીએ છીએ, આપ એનો કોન્ટેક્ટ કરી શકો છો અને ફરી પાછા સારા લુક સાથે ફરી મળીશું. તો જોતા રહો આ જ રીતે નવસારી.